ચૌદ ઓગસ્ટ મધ્યરાત્રિ બાર વાગ્યે ઓગણીસો સુડતાલીસ ભારત દેશ આઝાદ થયો, પણ કેટલાને ખબર છે આજની નવી પેઢીને કે એ બાર વાગે એ તારીખે ઓગણીસો સુડતાલીસમાં જૂનાગઢ આઝાદ થયું નહોતું. અને જૂનાગઢને આઝાદ કરવા માટે આરઝી હકુમતની લડાઈ થઈ હતી અને ભારતને આજનો જે નકશો છે એ બનાવવા માટે સરદાર પટેલે જે મહેનત કરી, પણ એ આખા એપિસોડમાં જૂનાગઢને મુક્ત કરવાની પ્રજાકીય લડતનો દાખલો ઐતિહાસિક છે. બહુ આવા રેર જ આવા કિસ્સાઓ બન્યા છે અને મહત્ત્વની વાત એ છે કે આજની પેઢીને આ વાતની બહુ ખબર નથી. એનો ઇતિહાસ નવી પેઢીને ખબર પાડવા માટે એનું સ્મારક કેમ ન બને એ મહત્ત્વનો સવાલ છે ને આજે એના વિશે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. ચૌદ ઓગસ્ટ મધ્યરાત્રિએ ઓગણીસો સુડતાલીસ ભારત દેશ આઝાદ થયો એ બધા આપણે જાણીએ છીએ, પણ જૂનાગઢ આઝાદ થયું નહોતું, કારણ કે અંગ્રેજોએ જ્યારે ભારત છોડ્યું ત્યારે રજવાડાઓને એમની પસંદગી મુજબ ભારત સાથે જોડાવું કે પાકિસ્તાન સાથે જોડાવું એની છૂટ આપી હતી અને ઘણા બધા રાજ્યો ભારત સાથે જોડાયા અને સરદાર પટેલે જે મહેનત કરી એ ઇતિહાસ બહુ જાણીતો છે. પણ એ જૂનાગઢ રાજ્ય નવાબ મોહબ્બત ખાન એણે વાંધો પાડ્યો હતો અને ભારત સાથે જોડાવાની ના પાડી હતી અને ભારત સરકારની જાણ બહાર એણે પાકિસ્તાન સાથે જોડાણની નિર્ણય લઈ લીધો હતો અને આ કારણે જૂનાગઢ પાકિસ્તાન સાથે જાય એવી સ્થિતિ પેદા થઈ હતી. અને ત્યારે સરદાર પટેલે પોતે સીધા ચિત્રમાં ન આવી અને ચાણક્ય બુદ્ધિ વાપરી અને જે રીતે આરઝી હકુમતની રચના કરાવી, આ એક આખો એપિસોડ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. પચીસ સપ્ટેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ મુંબઈના માધવબાગમાં એક સભા મળી અને એમાં નક્કી થયું કે આરઝી હકુમત સરકાર એટલે જૂનાગઢ મોહબ્બત ખાનની સરકારની સામે સમાંતરે સરકાર, અને એના વડાપ્રધાન બનાવવામાં આવ્યા શામળદાસ ગાંધી, કે જે મોહનદાસ કરમચંદ ગાંધી, ગાંધી બાપુના ભત્રીજાને વંદે માતરમના તંત્રી. દુરબજી ખેતાણી, નરેન્દ્ર નથવાણી, ભવાનીશંકર ઓઝા, મણિલાલ દોશી, પુષ્પાબેન, આવા કેટલાય લોકોને મંત્રીમંડળમાં સમાવાયા અને રતુભાઈ અદાણીને સર સેનાપતિ બનાવાયા. આ આખી રચના થઈ પછી કાફલો મુંબઈથી ટ્રેનમાં રાજકોટ આવે છે અને રાજકોટમાં જુનાગઢ હાઉસ ઉપર પહેલો કબજો કરે છે, જે આજે સરદાર બાગ એટલે કે સર્કિટ હાઉસ તરીકે ઓળખાય છે અને ત્યાં જ પછી આરઝી હકુમતની કચેરી સચિવાલય શરૂ થાય છે. અને પછી જુનાગઢ તરફ કૂચની તૈયારી થાય છે. રતુભાઈ અદાણી બધાને તાલીમ આપતા હતા. રસિકલાલ પરીખની માથે શસ્ત્ર સરંજામની જવાબદારીઓ નાખવામાં આવી હતી. સનત મહેતા, જસવંત મહેતા, આ બધા લોકોને પણ જવાબદારીઓ આપી હતી. અને પછી એક જુનાગઢ આઝાદ રેડિયો પણ સ્થાપવામાં આવે છે. ચોવીસ point two nine two four point two nine metre ઉપર આ રેડિયો ચાલુ થાય છે અને ચલો જુનાગઢ આરઝી હકુમત જિંદાબાદના નારા સાથે રાજકોટથી આરઝી હકુમતની સેના નીકળે છે જુનાગઢ કબજો કરવા. ચાર હજાર જેટલા સૈનિકો તૈયાર કરવામાં આવ્યા હતા સાહેબ. અને પહેલાં જ ગાયે પૂર્વ જુનાગઢના અગિયાર ગામડો ગામડાને કબજે કરવામાં આવે છે અને પછી છત્રીસ ગામો કબજે કરાય છે. માંગરોળ, બાટવા, માણાવદર, આ બધા જુદા જુદા સ્ટેટ હતા, એ પણ કબજે થાય છે, પણ કુતિયાણા અલગ રહે છે. કુતિયાણામાં ત્યારે તેર હજાર મુસ્લિમો રહેતા હતા અને એની સામે એક હજાર જ હિન્દુઓ હતા. અને ત્યાં મુસ્લિમ લીગના નેતાઓ કાઝી તાજુદ્દીન અને હાસમ ખોખરે એક પોતાનું સૈન્ય બનાવ્યું હતું અને એની સાથે આરઝી હકુમત બહુ લડત ચલાવે છે. કલાકો સુધી આ લડત ચાલે છે અને આખરે કુતિયાણા ભાંગે છે, કુતિયાણા સર કરવામાં આવે છે અને પછી એ કેન્દ્ર સરકાર સંભાળી લે છે. આના કારણે મોહબ્બત ખાન ઉપર બહુ પ્રેશર ઊભું થાય છે અને ચાર નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ એ લાવ લશ્કર સાથે પત્નીઓ, જર ઝવેરાત, રોકડા રૂપિયા અને ખાસ કરીને એને વહાલા કૂતરાઓની ફોજ સાથે કરાચી જવા નીકળી જાય છે અને બધું ઓળિયો ઘડિયો છે એ ભૂટો ઉપર જે એના દીવાન હતા એની ઉપર નાખતા જાય છે. પછી આખરે ભૂટો પણ શરણે આવે છે અને ભારત સરકાર સાથે ભારત સરકારને લખે છે કે હવે તમે કબજો સંભાળો, અને ભૂટો પણ પછી પાક નાસી જાય છે. આ પહેલાં પણ ઢેબરભાઈ અને મેનનને મોહબ્બત ખાનને સમજાવવાની વાત કરી હતી પણ એ માન્યા નહોતા. અને સૌથી મહત્ત્વની વાત બહુ ઓછા લોકો જાણે છે કે ગાંધીજીએ આગલા જ દિવસે જુનાગઢ પાકિસ્તાન સે જાના ચાહીએ એવું સ્ટેટમેન્ટ કરેલું. આ બહુ ઐતિહાસિક ઘટના છે. અને આ લડાઈમાં મેરકોમની બહુ મોટી ભૂમિકા હતી. લડાયક આ ભૂમિ અને અઢાર દિવસમાં એકસો ને છ ગામ કબજે કરાય છે. અને પછી આ નવ નવેમ્બરે સવારે નવ વાગે જુનાગઢ છે એ ભારતમાં ભળે છે. એટલે ચૌદ ઓગસ્ટ મધરાતથી નવ નવેમ્બરના સવારે નવ વાગ્યા સુધી આ જુનાગઢ એક રીતે પાકિસ્તાનનો ભાગ ગણાતો હતો. પછી જુઓ તમે સાહેબ, કારણ કે આ પ્રશ્ન છે એ યુનોમાં પહોંચેલો, એટલે સરદારની જે કુને એની ચાણક્ય નીતિ કેવી, સરદાર પછી આવે છે ત્યાં અને એ એ ઐતિહાસિક પ્રવચન કરે છે જુનાગઢ બહાઉદ્દીન કોલેજમાં, એ એ પણ બહુ જાણીતું છે. પણ યુનોમાં આ પ્રશ્ન ક્યાંય ગૂંચવાડો ઊભો ન કરે એ માટે વીસ ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના દિવસે લોકમત લેવાય છે. બે પેટીઓ રાખવામાં આવે છે, કેસરી કલરની પેટી એટલે કે ભારતને મત અને લીલા કલરની પેટી એટલે પાકિસ્તાનને મત. એક લાખ નેવું હજાર સાતસો ને ઓગણએંસીની વસ્તી મતદાર વસ્તી હતી ને એમાંથી માત્ર એકાણું લોકોએ કહ્યું કે અમારે પાક સાથે જવું. આ તમે જુઓ કે કેવી દૂરદ્રષ્ટિ હતી કે સરદારે ભવિષ્યમાં ક્યારેય આ યુનોમાં કે બીજા આંતરરાષ્ટ્રીય પ્લેટફોર્મ પર આ પ્રશ્ન ન આવે એ માટે પ્રજામત પણ કરાવી લીધો હતો ને એક રેકોર્ડ ઊભો કરી લીધો કે જુનાગઢની પ્રજા છે ભારતમાં ભળવા માંગતી હતી. પણ આજે પણ યુનોમાં આ પ્રશ્ન પેન્ડિંગ છે અને નવાબના જે વંશજો પાકિસ્તાનમાં વસે છે એમણે અનેકવાર છેલ્લા મને લાગે છે બે ચાર વર્ષ પહેલાં એમણે પ્રેસ કોન્ફરન્સમાં કરી હતી અને જુનાગઢ અમારું છે એવો એણે દાવો પણ કર્યો હતો. યુનોમાં પણ આ આ પ્રશ્ન પાકિસ્તાન આડી અવળી રીતે ઉઠાવે છે, પણ ભારત સરકાર બરાબર એનો જવાબ આપે છે અને જુનાગઢ આજે આપણી સાથે છે. આ આખી જે લડત થઈ છે એ એટલી બધી ઐતિહાસિક, કારણ કે આ પ્રજાકીય લડત હતી. કેન્દ્ર સરકાર એટલે કે ભારત સરકાર ક્યાંય એમની સાથે નહોતી. પડદા પાછળ સરદાર પટેલની ભૂમિકા હતી, બધા જાણતા હતા. કનૈયાલાલ મુનશીએ આરઝી હકુમતનું બંધારણ બનાવ્યું હતું અને પછી આખી સરદાર પટેલ આવે છે અને બધું આ થાય છે, યાદગાર પ્રવચન આપે છે. પણ સાહેબ, આ આરઝી હકુમત આવડી મોટી એક પ્રદેશને મુક્ત કરવા પ્રજા લડત કરે, પોતાની સેના બનાવીને, એવો કિસ્સો આ આખા આઝાદ ભારતના ઇતિહાસમાં સ્વતંત્રતાની લડતમાં એક પણ નથી. એટલે આ જૂનાગઢની લડતનો બહુ મહત્ત્વ છે. એની યાદ, એનું સ્મારક કેમ ન બને, આ સૌથી મહત્ત્વનો પ્રશ્ન છે. અને એ માટે જૂનાગઢના સામાજિક અગ્રણી શશિકાંતભાઈ દવે કેટલા વર્ષોથી એક મુહિમ છેડેલી છે, એક આંદોલન કર્યું છે, એકલા હાથે એકલા હાથે. દર નવ નવેમ્બર આવે એ પહેલાં, એટલે કે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં એ બધે કાગળપત્ર કરે છે, રાજ્ય સરકારને લખે છે કે આનું સ્મારક થવું જોઈએ તો આગલી પેઢીઓને ખબર પડે કે જૂનાગઢ કઈ રીતે મુક્ત કરાયું હતું. ઓગણીસો સત્તાણુંની સાલ સાહેબ યાદ રાખવા જેવી છે. જેમ નવ નવેમ્બર ઓગણીસો સુડતાલીસ યાદ રાખવા જેવી છે જૂનાગઢ માટે, એમ એમણે અનેકવાર રાજ્ય સરકારોને કાગળ લખ્યા હતા અને ત્યારે દિલીપ પરીખ ઓગણીસો સત્તાણુંમાં મુખ્યમંત્રી હતા. એમણે આ કાગળ ધ્યાને લીધો અને એમણે નક્કી કર્યું કે આ માટે કંઈક કરવું જોઈએ. કલેક્ટર હતા જોશી અને એમણે એક કમિટી બનાવી અને એમાં શશિકાંત દવેનો સમાવેશ કર્યો. ક્યાં કઈ રીતે કાર્યક્રમ કરવો એનું બધું આયોજન થયું. દિલીપ પરીખ આવ્યા, પ્રભાત ફેરી થઈ, પોલીસ પરેડ થઈ અને પછી જુનાગઢ બહાઉદ્દીન કોલેજમાં કે જ્યાં સરદાર પટેલે ઐતિહાસિક પ્રવચન કરેલું, એની ક્યારેક ફરીવાર વાત કરશું, પણ ત્યાં એક તકતી લગાવવામાં આવી કે આરઝી હકુમતની યાદમાં સ્મૃતિ અને અહીં સ્મારક બનશે. ઓગણીસો સત્તાણુંમાં આ તો થયું નવ નવેમ્બર, પણ એ પછી સ્મારક બનવું જોઈએ, એ સ્મારક આજ સુધી બન્યું નથી આટલા વર્ષો પછી. ત્યારે અર્ધ શતાબ્દી વર્ષ હતું, આજે અમૃત વર્ષ ચાલી રહ્યું છે જુનાગઢની આઝાદ, જુનાગઢના આઝાદ થયાને. ફરી શશિકાંતભાઈ દવે, આજે એમની ઉંમર એંસી પ્લસ છે, પણ હજી એમનો સ્પિરિટ એવો ને એવો છે, કારણ કે એમણે રતુભાઈ અદાણી સાથે વર્ષો સુધી કામ કરેલું, એમના સૈનિકની જેમ કામ કરેલું. જુનાગઢ નગરપાલિકામાં એ વોટર વર્ક્સના ચેરમેન પણ હતા. પત્રકાર ચંદ્રકાંત શુક્લના નામે ટ્રસ્ટ પણ કરેલું અને એમાંથી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરેલી. દાતારની કમિટીમાં એ મેમ્બર હતા અને ઘણી બધી રીતે સેવાકીય રીતે, સામાજિક રીતે એમની કામગીરી રહી છે. ઓગણીસો સત્તાણું પછી દર વર્ષે જે તકતી લગાવવામાં આવી છે ત્યાં આગેવાનો જાય છે, ધારાસભ્ય, કલેક્ટર, મેયર, આ ચાંદલા કરે છે, આરતી ઉતારે છે, પણ સ્મારકના કોઈ ઠેકાણા નથી સાહેબ.
આટલા વર્ષો થયા પછી પણ શશિકાંતભાઈ દવે એમ કહે છે કે અહીંયા વિજય સ્તંભ થવો જોઈએ. આ અમૃત વર્ષ ચાલે છે તો પંચોતેર ફૂટ ઊંચો વિજય સ્તંભ એમાં બને અને એમાં આરઝી હકુમતની લડાઈનો ઉલ્લેખ થાય. સરદાર પટેલે આરઝી હકુમતની સફળ લડાઈ પછી પ્રવચનમાં શું કહ્યું એની કંડિકાઓ મૂકવામાં આવે, જેથી નવી પેઢીના આખી આખો ઇતિહાસ એમને ખ્યાલમાં આવે, અથવા તો જ્યારે પણ લોકો ત્યાં જાય તો એને આ ઇતિહાસથી રૂબરૂ કરાવી શકાય. પણ હજી સુધી એમાં રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારે કોઈ જવાબ આપ્યો નથી. છેલ્લે એમણે નરેન્દ્ર મોદીને પણ પત્ર લખ્યો અને પીએમઓમાંથી કોઈ મહિલા અધિકારીએ એમની સાથે ત્રણ ચાર વાર વાત કરી અને પૂછ્યું કે અમે અમારી પાસે તમે શું ઈચ્છો છો? તો શશિકાંતભાઈ એમ કહ્યું કે તમે જાહેરાત કરો કે ભાઈ આપણે અહીંયા સ્મારક બનાવશું ને એક વર્ષમાં એ સ્મારક ઊભું થઈ જશે, પંચોતેર ફૂટનો ઊભો વિજય સ્તંભ બનાવવામાં આવે. આટલી જ વાત છે, આમાં બીજી કોઈ વાત નથી, એવડો મોટો કોઈ ખર્ચો નથી. જુનાગઢમાં સ્મારક સોરી કચ્છમાં શ્યામ શ્યામજી કૃષ્ણ વર્માનું જો સ્મારક બની શકતું હોય, અમદાવાદમાં બીજા સ્મારક બની શકતા હોય, અથવા તો અન્યત્ર પણ આવા સ્મારકો બન્યા છે ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ, તો આ જુનાગઢની આરઝી હકુમતની લડત તો બહુ મહત્ત્વની લડત અને બહુ ઐતિહાસિક લડત રહી હતી, તો એનું સ્મારક કેમ ન બને? અને એની પાછળ મુખ્ય ભેજું હતું સરદાર પટેલનું. આજે સરદાર પટેલને આપણે કેટલી રીતે યાદ કરીએ છીએ. કેવડાડિયા કોલોનીમાં એવી વિરાટ મૂર્તિ પ્રતિમાનું સ્થાપન થયું છે, બે હજાર કરોડથી વધારેનો ખર્ચો આપણે કર્યો છે અને પ્રવાસન સ્થળ તરીકે આખા દુનિયામાં એ જાણીતું થયું છે. તો સરદારની જ આ એક કામગીરીનો ભાગ આરઝી હકુમત છે, જુનાગઢને આઝાદ કરવાની લડત છે, તો એનો વિજય સ્તંભ કેમ ન બનાવી શકાય? આ કરોડ બે કરોડ રૂપિયાની વાત છે, આ કંઈ બહુ મોટી વાત નથી. આમ છતાં રાજ્ય સરકારને કેમ રસ નથી? ઉપરકોટની કાયાપલટ જો થઈ શકતી હોય કરોડોના ખર્ચે, તો આ અહીંયા વિજય સ્તંભ કેમ ન બની શકે? આ સીધી સાદી સીધો સાદો સવાલ છે, પણ એનો જવાબ મળતો નથી. શશિકાંતભાઈ દવે તો થોડા ઉશ્કેરાટમાં આવીને એમ પણ કહે છે કે જેમ જુનાગઢ આવ્યા પછી સરદાર સોમનાથ જાય છે અને ત્યાં ભગ્ન અવસ્થામાં સોમનાથ મંદિરને જોઈ એ સંકલ્પ કરે છે કે હું અહીંયા આનો જીર્ણોદ્ધાર કરીશ, અને એ પણ સરકારના ખર્ચે નહીં, એ ટ્રસ્ટ રચી પ્રજાના પૈસાથી આ મંદિર બનશે, અને એ સંકલ્પ પૂરો થાય છે. શશિકાંતભાઈ દવે પણ એમ કહે છે કે નવ નવેમ્બર આવી રહી છે, એટલે કે આવતીકાલે છે. આજે આઠ નવેમ્બર છે, આઠ નવેમ્બર બે હજાર ચોવીસ છે. નવ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં કોઈ જાહેરાત ન થાય તો હું આવડી ઉંમરે પ્રજા પાસે પૈસા માટે હાથ લંબાવીશ અને એમાંથી સ્મારક બનાવવાનો પ્રયત્ન કરીશ. પણ શશિકાંતભાઈ દવે શા માટે એવું કરવું પડે? ગુજરાત સરકાર છે, અહીંયા ભાજપની સરકાર છે અને દિલ્હીમાં પણ નરેન્દ્ર મોદીની સરકાર છે અને સરદાર પટેલની આટલી વાહ વાહ ઈ આપણે કરીએ છીએ. સરદાર આપણા છે, ગાંધીજી આપણા છે અને જેમણે લડત ચલાવી આરઝી હકુમતની એ આપણા જ નેતાઓ નેતાઓ હતા, તો કેમ સ્મારક ન બને? આ સવાલનો જવાબ જૂનાગઢની પ્રજાએ માંગવો જોઈએ. ખાલી તકતીને ત્યાં ચોખા ચાંદલા કરી અને આરતી ઉતારી અને વાતને ભૂલી જવી ન જોઈએ. આ સ્મારક બનવું જોઈએ, બનવું જોઈએ ને બનવું જોઈએ. જૂનાગઢની પ્રજા માટે જ નહીં પણ આખી ગુજરાતની પ્રજા માટે આ સ્મારક બને એ જરૂરી છે. જૂનાગઢ આવનારા કોઈ પણ પ્રવાસીને પણ આ ઇતિહાસની ખબર પડે એ માટે પણ આ સ્મારક બનવું જોઈએ. આભાર, ફરી મળીશું.